નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ટીંટોઈ પોલીસ સ્ટેશન હદના બોલુંદ્રા ગામની સીમમાં એલસીબી અરવલ્લી ટીમે અસરકારક કાર્યવાહી કરી મારુતિ કંપનીની અર્ટિગા ગાડીમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂનો મુદ્દામાલ કબજે કરી એક ઇસમને ઝડપી પાડ્યો છે. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક મનોહરસિંહ એન જાડેજાના માર્ગદર્શન હેઠળ L C B police inspector M H Jhala ની આગેવાનીમાં police sub inspector VD Vaghela, Vijay Tomar, M CM Rathod, PP Solanki તથા ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી. બોલુંદ્રા ગામની સીમમાં વોચ દરમિયાન અર્ટિગા ગાડી number G J three one T six nine six ઝીરોને અટકાવી તપાસ કરતા ગાડીમાંથી વિદેશી દારૂ તથા બિયર ભરેલ હોવાનું બહાર આવ્યું. ગાડી ચાલક કેયુરભાઈ રાકેશભાઈ રાવલને પકડી પાડવામાં આવ્યો, જ્યારે બીજો ઈસમ નાસી ગયો. ટીંટોઈ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.